નમસ્કાર ખેડૂત મિત્રો, વેન્ચુરી કેવી રીતે ફિટિંગ કરવી એ આજે આપણે દેખીશું. એનો ડેમો આપણે લઈને આવીએ છીએ. વેન્ચુરી કેવી રીતે ફિટિંગ કરવાની, એની અંદર શું શું સામાન જોશે, એની અંદર કેટલો ખર્ચો આવશે, પાણી કેવી રીતે વેન્ચુરી ઉપાડશે, તેનો બધો આપણે ડેમો આજે ચેક કરીશું. આપણે પૂનમ કંપનીની વેન્ચુરી લાવ્યા છીએ. વેન્ચુરીમાં શું શું વસ્તુ જોઈએ આપણે પહેલા દેખી લઈએ, એમાં શું શું વસ્તુની જરૂર પડશે. જો હીટર ઉપર લગાવવાની હોય તો બે વાલ જોઈશે. થ્રેડ આપણે આમાં બધી વસ્તુ ઓટાવાળી યુઝ કરવાની છે, જેના કારણે પ્રેશરમાં નીકળે નહીં. આપણે વેલ્ડર કંપનીના વાલ લાવ્યા છીએ બેનો. જો હેડર ઉપર ફિટ કરવાની હોય તો બે એમટીની જરૂર પડશે, એક એફટીની, એક સાદો એલ્બો અને એક થ્રેડ એલ્બો, બે દે બે અઢી ફૂટ થઈ રહેશે આમાં. સૌથી પહેલા તો આપણે વેન્ચુરીમાં હેડર ઉપર લગાવવાનું આપણે એફટી ફિટ કરીશું. સૌથી પહેલા એક એક બાજુ આપણે બેનો થ્રેડ એલ્બો ફિટ કરીશું, જે ઓટાવાળા હોય. બે વાલની અંદર પહેલા એમટી ફિટ કરી દેશું બે બાજુ. એમટી ઉપર ટેફલોન ટેપ લગાવીને ફિટ કરવાની રહેશે અને આ બે સાઈડ જે હીટર ઉપર ફિટ થાય, જે બોર ઉપર લગાવેલું હોય એના ઉપર. પહેલા આપણે અહીંયા હવે એલ્બો ફિટ કરવાનું રહેશે, એના માટે પાઇપ કાપવી પડશે ચાર ઇંચ જેવી. બે સાઈડ બે વાલ ફિટ કરવાના રહેશે. તમારે કેટલો જગ્યા રાખવી છે વેન્ચુરી ઉપર એ પ્રમાણે વાલ ફિટ કરવાનો રહેશે. આપણે આપણે એક ફૂટની જગ્યા પર ફિટ કરીએ છીએ. આપણે બે સાઈડ એક એક ફૂટ કાપી દીધા ટુકડા પીવીસી પાઇપના. પેલા બે સાઈડ બે પાઇપ ટુકડા ફિટ કરી દેવાના અને બે સાઈડ સોલ્યુશન બહાર જ ફિટ કરવાનું રહેશે. પછી હીડર ઉપર પહેલા આ વાલ વાલ આપણે ફિટ કરવાનું રહેશે. સૌથી પહેલા તો ટેફલોન ટેપ લગાવી હીડર ઉપર વાલ ફિટ કરી દેવાનો. બે સાઈડ વાલ ફિટ કરી અને જે રીતે તમારે વાલ સેટિંગ હોય એ પ્રમાણે કરી અને આ વેન્ચર એ સોલ્યુશન મારી બે સાઈડ, તેની સાથે વાલ આવે છે, વાલ ફિટ કરવાનો રહેશે અહીંયા. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે અહીં તમારે જે પાણી બોર આ બાજુ હોય, પાણી આ બાજુથી આવતું હોય તો અહીંયા એરો આપવામાં આવે આવેલો હોય છે. આ એરો પ્રમાણે ફિટ કરવાની રહેશે વેન્ચુરી તમારે.
ટેપનો ટેપ મારીને વેન્ચુરી નળી ફિટ કરી દેવાની. આપણે બેરલમાં જાય છે, જાળી આપવામાં જાળી આવેલી હોય છે અંદર, એટલે શું કે કચરો બીજો જાય નહીં અંદર. આપણે આ વેન્ચુરી હવે તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ. ને ઉપર હેડર લાગેલી છે બોર ઉપર, અને અહીંયા વચ્ચે વાલ હશે. વાલ તમે જેટલો કંટ્રોલ કરશો પ્રેશર, પાણી વેન્ચુરી ખેંચશે. વિડીયો પસંદ આવે તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.